સૌથી પહેલા બેની ચાવી. હવે આ ચાવીઓ છે આપણને ક્યાં ઉપયોગ આવે? ક્યારે આપણે દાખલો કરતા હોય, ભાગાકાર કરતા હોય તો આપણે જોઈને ખબર પડી જાય કોના વડે આનો ટૂંકમાં ભાગ હાલશે આગળ અને પણ નિશેષ, એટલા માટે આ ચાવીઓ છે ઉપયોગી છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ વિભાજ્યતાની ચાવીઓ. તો એની અંદર વન બાય વન આપણે ચાવીઓ જોતું જવાનું છે અને જે સંખ્યાઓના તાળા છે, જે વિભાજિત સંખ્યાઓ છે એના તાળા છે એ આપણે ખોલવાના છે. હવે કઈ ચાવી ક્યાં લાગશે એ વન બાય વન જોતું જવાનું છે. સૌથી પહેલાં વિભાજ્યતાની ચાવીઓ, એની અંદર બેની વિભાજ્યતાની ચાવી છે આપણે જોવાની છે, જે સામાન્ય રીતે આપણને બધાને આવડતી હોય, કારણ કે આપણે પાંચથી આઠની અંદર આ ચાવીઓ છે આપણને ક્યાંક ને ક્યાંક તો આવે જ છે, એટલા માટે આપણે જોઈ હોય, સાંભળી હોય અથવા તો આપણે હાથે ઉપયોગ કર્યો હોય. ઓકે, વન બાય વન જોતું જવાનું છે, કંઈ અઘરું છે નહીં. બેની વિભાજ્યતાની ચાવી વન બાય વન જોતું જવાનું છે. સૌથી પહેલાં ચાલુ કરીએ તો એની અંદર જો આપેલ સંખ્યાનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો તેવી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. હવે આપણને અહીંયા શું કીધું, કોઈ પણ સંખ્યા છે આનો એકમનો અંક શું હોવું જોઈએ? તો આપણે એકમના અંકની વાત કરીએ તો એકમનો અંક છે એ કાં તો બે હોવો જોઈએ, કાં તો ચાર, કાં તો છ, આઠ અથવા તો જીરો. આમાંથી કોઈ પણ હોય, કોઈ પણ એકમનો અંક હોય ત્યારે આપણે કોનો ઉપયોગ કરી શકીએ? તો બેનો, બેની વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી શકીએ અથવા તો બેનો ઉપયોગ કરી શકીએ. અને એ સંખ્યા છે એ કેવી રીતે ભાગી શકાશે? તો કે નિશેષ ભાગી શકાશે. ઓકે, કોઈ પણ સંખ્યા લઈએ, આપણને અહીંયા એક્ઝામ્પલ તરીકે સોળ આપેલ છે, આપણે કોઈ પણ બીજી એક સંખ્યા લઈએ, બસો અડસઠ લઈએ. બસો અડસઠ, જો કે ત્રણેય જે અંક છે એ બેકી છે, અથવા તો આપણે એક અંકની વાત કરીએ તો આઠ, તો આઠ અહીંયા એકમનો અંક આઠ છે એ આપણે આવે છે, ચાવીની અંદર આવે છે, તો આપણે બસો અડસઠને બે વડે ભાગી શકીએ. ઓકે, જોઈ લઈએ બસો અડસઠને. ઓકે, અહીંયા જ જોઈએ, બસો અડસઠ ભાગ્યા બે, બે એકુ બે, અહીંયા છ, બે ત્રણ છ, જીરો ઉતાર્યા આઠ અને બે ચાર આઠ. નિશેષ ભાગી શકીએ છીએ? તો કે હા, આપણે નિશેષ છે કોઈ પણ સંખ્યાને. હવે કોઈ પણ સંખ્યાની અંદર આપણે જોવાનું કે એકમનો અંક કેટલો હોવો જોઈએ, તો કે બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો બે કઈ સંખ્યા હશે એટલે આપણે ટૂંકમાં બે વડે છે અને ભાગી શકશું. ઓકે, અહીંયા એક્ઝામ્પલ તરીકે સોળ હતું, સોળની અંદર એકમનો અંક કેટલો? તો કે છ છે. તો હા, છ હોય તો આપણે એ સંખ્યાને બે વડે ભાગી શકીએ છીએ. ઓકે, બેની અંદર શું યાદ રાખવાનું? તો કે એકમનો બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો આપણે આનો ઉપયોગ કરી શકીએ.
ઓકે, આગળ જોઈએ. ઓકે, એના પછી છે ત્રણની ચાવી. ત્રણની ચાવી છે હવે એ જોવાની છે. સૌથી પહેલા બેની ચાવી. હવે આ ચાવીઓ છે આપણને ક્યાં ઉપયોગ આવે? ક્યારે આપણે દાખલો કરતા હોય, ભાગાકાર કરતા હોય તો આપણે જોઈને ખબર પડી જાય કોના વડે આનો ટૂંકમાં ભાગ હાલશે આગળ અને એ પણ નિશેષ. એટલા માટે આ ચાવીઓ છે ઉપયોગી છે. અને એક્ઝામની અંદર પૂછે તો આપણે કે બધી સંખ્યાઓને જોવા ન બેસે, કોઈ પણ સંખ્યા આપણને પૂછાઈ ગઈ, અહીંયા આપણને આવી સંખ્યા પૂછાણી, તો હવે આપણે આને કંઈ બધે વડે ભાગવા જ ન જઈએ કે પેલા બે વડે ભાગો પછી ત્રણ વડે પછી ચાર વડે, એવી રીતના ન કરીએ. ડાયરેક્ટ શું કરીએ, જો આપણે જે ચાવી આવડતી હોય એ આપણે વન બાય વન લગાડીને જોતા જઈએ કઈ આમાં ચાવી લાગે એમ છે. ઓકે, તો એના માટે છે એ ચાવી ઉપયોગી છે. ઓકે, હવે જોઈએ ત્રણની ચાવી. તો જો આપેલ સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો તે આપેલ સંખ્યાને પણ ત્રણ વડે ભાગી શકાય. હવે શું કીધું આની અંદર? તો કે આપેલ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો, જેટલા પણ અંકો આપેલો એનો શું કરવાનો? સરવાળો. હવે આપણને બધાને ખબર છે, અહીંયા કોઈ પણ સંખ્યા આગળ લીધી હતી એટલે જોઈએ. ઓકે, અહીંયા તેરસો પાસઠ લઈએ તો આ તેરસો પાસઠ છે એ સંખ્યા છે, એ શું? તો કે સંખ્યા છે. હવે આની અંદર એક, ત્રણ, છ અને પાંચ આ તમામ અંકો છે. ઓકે, આ આપણને બધાને ખબર, કારણ કે આ પ્રાથમિકની અંદર આવી ગયું. હવે આપણને બધાને ખબર હોય સંખ્યા કોને કહેવાય, અંક કોને કહેવાય, અંક કેટલા છે, પછી એનાથી આપણે સંખ્યા બનાવી. તો અહીંયા જે આ ડિજિટ આપેલા છે, તો આ ડિજિટનો શું કરવાનું? હવે ત્રણની ચાવી સમજજો, જેટલા પણ અહીંયા સંખ્યાની અંદર ડિજિટ આપેલો હોય, અંક આપેલો હોય, એ બધાનો આપણે સરવાળો કરવાનો. સરવાળો કર્યા પછી જોવાનો કે એ સંખ્યાનો જે સરવાળો આપણે કર્યો છે, સંખ્યાના સોરી સંખ્યાના જે અંકો છે એનો સરવાળો કર્યો છે, એ ત્રણ વડે ભાગી શકાય તો આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાશે. ઓકે, નથી સમજાણું? જોવો અહીંયા અહીંયા આપણને એક એક્ઝામ્પલ આપે છે ચારસો પાસઠ, એની વાત કરીએ તો અહીંયા ચારસો પાસઠ છે. હવે શું કરવાના? આ ત્રણ અંકો અહીં દેખાય છે, આ સંખ્યાની અંદર ત્રણ અંકો દેખાય, ત્રણેયનો સરવાળો કરવાનો. ચાર પ્લસ છ પ્લસ ઓકે પાંચ, ચાર ને છ તો કે દસ, દસ ને પાંચ પંદર. ઓકે, તો હવે અહીંયા પંદર છે એ ત્રણ વડે ભાગી શકાય ને નિશેષ, તો આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાશે, બાકી ભાગી શકાશે નહીં. તો આપણે પંદર ને ત્રણ વડે ભાગવાની ટ્રાય કરીએ તો આપણને ખબર છે ત્રણ પાંચ પંદર થાય, જે નિશેષ આપણે ભાગી શકીએ. તો આખી આખી સંખ્યા એટલે કે ચારસો પાસઠ ને પણ ત્રણ વડે આપણે નિશેષ ભાગી શકીએ. ઓકે, એકવાર ટ્રાય કરી લઈએ. ચારસો પાસઠ ભાગ્યા ત્રણ, ત્રણ એકુ ત્રણ, ચારમાંથી ત્રણ એટલે એક, સોળ, ત્રણ પાંચ પંદર, એક ઉતારો પાંચ, ત્રણ પાંચ પંદર. હાલે છે નિશેષ આપણે સંખ્યા છે એને ભાગી શકીએ છીએ. ઓકે, તો આવી રીતે આપણે ત્રણની ચાવીનો ઉપયોગ છે કરી શકીએ. શું યાદ રાખવાનું? કોઈ પણ સંખ્યા છે ને જેટલા પણ અંકો છે એનો સરવાળો કરી લેવાનો, એ સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોય, જે સરવાળો કરીએ છીએ આ ત્રણ વડે વિભાજ્ય હશે નિશેષ, તો આખી સંખ્યા ત્રણ વડે ભાગી શકાશે, બાકી ભાગી શકાશે નહીં. અહીંયા આપણે એકમનો અંક કે એવું ત્રણની અંદર કંઈ યાદ રાખવાનું નથી. ઓકે, આ જે સંખ્યા હતી એને આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ.
આગળની સંખ્યા જોઈએ, સોરી આગળની ચાવી જોઈએ. અહીંયા આવે છે હવે ચારની વિભાજ્યતાની ચાવી. ચારની અંદર પાછું થોડુંક નવું છે, બેની અંદર કંઈક હતું, ત્રણની અંદર થોડુંક નવું, ચારની અંદર એનાથી નવું. જોઈએ એની અંદર શું કહેવા માંગે છે. ઓકે, જો આપેલ સંખ્યાના છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા એટલે કે એકમ અને દશકને જો ચાર વડે નિશેષ ભાગી શકાય તો આપેલ સંખ્યાને પણ ચાર વડે નિશેષ ભાગી શકાય. જો એકમ અને હવે અહીંયા થોડુંક નવું એ છે કે દશક બંને સ્થાન ઉપર શૂન્ય હોય એટલે કે ડબલ ઝીરો હોય તો તેવી સંખ્યાને પણ ચાર વડે છે આપણે ભાગી શકીએ. હવે આની અંદર શું કીધું સમજજો, કોઈ પણ સંખ્યા છે એના છેલ્લા બે અંકોથી છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા એટલે કે એકમ અને દશક જો એ છે ચાર વડે વિભાજ્ય હશે તો આખી સંખ્યા છે એ ચાર વડે વિભાજ્ય હશે. હવે અહીંયા સરવાળો કરવાનો નથી, ખાસ સમજજો. બેની અંદર આપણે એકમનો અંક જોતા, ત્રણની અંદર સરવાળો કરતા, આની અંદર એકમ અને દશકની સંખ્યા જે એકમ અને દશકના અંક જે સ્થાન છે એના અંક જે કોઈ પણ હશે આનું શું કરવાનું છે, આપણે સંખ્યા લેવાની છે, આનો સરવાળો કરવાનો નથી. ઓકે, વન બાય વન જોતા જઈએ. અહીંયા આપણે એકસો છન્નું એવું આપેલ છે, આપણે જોઈએ એકસો છન્નું અહીંયા આપેલ છે. એકમ અને દશકના સ્થાન ઉપર જે કોઈ પણ અંક છે એટલે કે નવ અને છ. હવે આપણને ખબર છે ને, આ તો આને એકમ કહેવાય, આને દશક કહેવાય અને આને સો કહેવાય. એટલે કે સોના સ્થાન ઉપર બધા બેઠા છે. સોના સ્થાન ઉપર એક છે, દશકના સ્થાન ઉપર નવ છે, એકમના સ્થાન ઉપર છ છે. તો આપણે દશક એકમ અને દશકની વાત કરીએ તો અહીંયા આપણને શું મળે? તો કે આપણને અહીંયા છન્નું મળે. તો આ છન્નું છે એ ચાર વડે વિભાજ્ય હશે ને તો આખી સંખ્યા ચાર વડે વિભાજ્ય હશે, બાકી હશે નહીં. તો આપણે છન્નું ને ચાર વડે વિભાજ્ય કરવાની ટ્રાય કરીએ. અહીંયા જોઈએ છન્નું ભાગ્યા ચાર એકુ ચાર, ઓકે એક, સોળ ને ચોકે ચોકે સોળમાંથી ઓકે જીરો, ચૌદ ચાર છન્નું થાય. હવે શું યાદ રાખવાનું છે? તો કે આપણે બે કોઈ પણ એક કોઈ પણ સંખ્યા છે એના એકમ અને દશક છેલ્લા બે અંકો છે એની જે બનતી સંખ્યા છે એ ચાર વડે વિભાજ્ય હશે તો આખી સંખ્યા ચાર વડે વિભાજ્ય હશે, બાકી હશે નહીં, એટલું યાદ રાખવાનું છે. હવે જો આપણને એવું થાય કે ભાઈ અહીંયા એકમ અને દશકના સ્થાન ઉપર જીરો હોય તો અહીંયા આપણને ચોવીસો આપેલા હોય, હવે અહીંયા એકમ અને દશક ઉપર તો જીરો છે, આની શું સંખ્યા બને? તો યાદ રાખવાનું કોઈ પણ સંખ્યા છે આની અંદર આપણને ડબલ જીરો આપેલ છે એકમ અને દશકના સ્થાને તો એ સંખ્યા પણ ચાર વડે વિભાજ્ય હશે. ઓકે, એટલે ક્યારે પણ આવી સંખ્યા આવે તો એ ચાર વડે વિભાજ્ય જ હોય એવું લાગે તો આપણે ટેલી કરીએ. ઓકે, અહીંયા ટેલી કરીએ, અહીંયા ચોવીસો છે ભાગ્યા આપણે ચાર કરીએ, છ ચાર ચોવીસ, જીરો જીરો. ઓકે ઓકે ભાગ હાલતો નથી એટલે આવી રીતે આવશે. એટલે કોઈ પણ સંખ્યા હશે એને પાછળ આપણે ડબલ ઝીરો આપેલ હશે એકમ અને દશકના સ્થાને તો એ સંખ્યા પણ ચાર વડે વિભાજ્ય હશે. આપણે ચોવીસોની જગ્યાએ પચીસો ટ્રાય કરીએ અથવા પાંત્રીસો ટ્રાય કરીએ. આઠ ચાર બત્રીસ, પાંચમાંથી બે એટલે ત્રણ અને જીરો ઉતાર્યો. ઓકે, પાછું ચાર આઠ સોરી સાત ચાર અઠ્યાવીસ, ઓકે, કેટલા મળશે? બે મળશે. ઉતાર્યો જીરો, ચાર પાંચ વીસ મળે છે. આઠસો પંચોતેર ભાગ્યા આપણે આઠસો પંચોતેર ગુણ્યા ચાર કરીએ એટલે આપણે શું મળે? પાંત્રીસો મળે. ઓકે, આવી રીતે આપણે છે એ કોઈ પણ સંખ્યા છે જ્યાં એકમના અંક અને દશકના અંકે જીરો હોય, ડબલ જીરો આપેલો હોય, ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ. ઓકે, તો હવે આવી રીતે આપણે કંઈક ચારની વિભાજ્યતાની ચાવી હતી. બેની આપણે બેની જે ચાવી હતી એની અંદર શું યાદ રાખ્યું હતું? તો કે એકમના અંકો યાદ રાખ્યા હતા. એકમના અંકો યાદ રાખ્યા હતા. આ અંકો ક્યાં ક્યાં હતા? તો કે જે બે કઈ સંખ્યાઓના અંકો હોય ને એમ યાદ રાખીએ તો બી ચાલે. કઈ કઈ રીતે? તો કે જીરો, બે, ચાર, છ અને આઠ એટલા અંકો આપેલ હોય તો બેની ચાવી લાગે. ત્રણની અંદર તો કે સરવાળો કરવાનો, જેટલા પણ અંકો આપેલા છે તમામનો આપણે સરવાળો કરીએ ને એટલે જે સંખ્યા મળે એ સંખ્યાને ત્રણ વડે ભાગવાની. જો ત્રણ વડે ભાગી અને નિશેષ મળે તો આખી સંખ્યાને ત્રણ વડે ભાગી શકાશે, બાકી ભાગી શકાશે નહીં. અને ચારની અંદર કંઈક એવું જ એકમ અને દશકનું જે સ્થાન છે ત્યાં જે અંકો પડ્યા હોય એની એક સંખ્યા બનાવવાની, સંખ્યા બનાવ્યા પછી એને ચાર વડે જોવાની, ચાર વડે ભાગે છે અને આપણને નિશેષ મળે છે, ચાર વડે ભાગતા આપણને નિશેષ મળે છે તો એ સંખ્યા આખી જે સંખ્યા છે એને ચાર વડે ભાગી શકાશે, બાકી ભાગી શકાશે અને બીજી એક બાબત એવી હતી કે ડબલ ઝીરો આપેલા હોય તો પણ આપણે ચાર વડે છે સંખ્યાને ભાગી શકીએ છીએ. ઓકે, એટલી બાબત છે બધાને ક્લિયર હશે. આગળ જોઈએ, હવે આવે છે પાંચની વિભાજ્યતાની ચાવી. પાંચની વિભાજ્યતાની ચાવી. હવે આપણે પાંચની વિભાજ્યતાની ચાવીની અંદર શું જોવાનું? તો કે જો આપેલ સંખ્યાના એકમનો અંક પાંચ કે જીરો હોય તો તે સંખ્યાને કેટલા વડે ભાગી શકાશે? તો કે પાંચ વડે નિશેષ ભાગી શકાશે. એ હવે આપણને ખબર છે, પાંચ અથવા જીરો દેખાય એટલે કઈ ચાવી લાગે? તો કે પાંચની ચાવી લાગે. હવે કોઈ પણ સંખ્યા લઈએ, અહીંયા આપણને આઠસો પંચોતેર આપેલ છે, આપણે નવસો પંચાણું ટ્રાય કરીએ. ઓકે, જોવાનો એકમનો અંક કેટલો છે? તો કે પાંચ છે. એકમનો અંક જ્યારે પણ આપણને પાંચ દેખાય તો આપણે શું કરશું? પાંચની ચાવી લગાડશું. પાંચ એકુ પાંચ થાય, પાંચ બે દસ થાય, નવમાંથી પાંચ એટલે ચાર, ઉતાર્યો નવડો, પાંચ નવ પિસ્તાલીસથી આપણે ઓકે નવમાંથી પાંચ એટલે ચાર વધશે, ઉતાર્યો પાંચ, પિસ્તાલીસ. હાલે છે ભાગ? તો કે હા હાલે છે, પણ કેવી રીતના? નિશેષ. ઓકે હા નિશેષ. તો હવે આ સંખ્યાને આપણે પાંચ વડે છે એ નિશેષ ભાગી શકીએ છીએ. પણ જ્યારે પણ આપણને જીરો વાળું દેખાય તો એ આપણે પાંચનો ઉપયોગ છે એ કરી શકીએ. કોઈ બીજી સંખ્યા ટ્રાય કરીએ, સાતસો સિત્તેર ટ્રાય કરીએ, પાંચ વડે હાલે કે નથી હાલતું, કારણ કે એકમનો અંક શું છે? તો કે જીરો છે. એકમનો અંક આપણે શું કીધું? પાંચ કે જીરો હોય તો પાંચમાં જોઈએ, હવે આપણે જીરોનો જોઈએ. ઓકે, સૌથી પહેલા તો પાંચ એકુ પાંચ, સાતમાંથી પાંચ એટલે બે અને ઉતાર્યા સાત, પાંચ ચાર વીસ ને પચું પચું પચીસ, સાતમાંથી પાંચ એટલે શું વધશે? બે, પાંચ ચાર વીસ.
હાલે છે ભાગ અને એ પણ નિશેષ, તો કે હા હાલે છે. ઓકે, તો આ સંખ્યા પણ પાંચ વડે છે નિશેષ ભાગી શકાય છે. જ્યારે પણ એકમનો અંક આપણને પાંચ કે જીરો દેખાય, પાંચ કે જીરો દેખાય તો કઈ ચાવી લાગે? તો કે પાંચની ચાવી લાગે. જીરો દેખાય તો આપણે ડબલ જીરો દેખાય તો આપણે ચારની ચાવી લગાડી શકીએ. સરવાળો જોઈ લેવાનો, જો સરવાળાની અંદર આપણને ત્રણ વડે વિભાજ્ય લાગતું હોય તો ત્રણ વડે પણ હકવવાનું. હવે આ સંખ્યા છે ને બે વડે ટ્રાય કરીએ, સાતસો સિત્તેર, કારણ કે બેની ચાવીની અંદર એવું હતું ને કે એકમનો અંક છે જીરો હોય તો પણ આપણે બેની ચાવી લગાડી શકીએ. સાતસો સિત્તેરને આપણે બે વડે ટ્રાય કરીએ. ઓકે, સાતસો સિત્તેર ભાગ્યા બે ટ્રાય કરીએ, બે ત્રણ છ, જો કે હાલવો જ જોઈએ ભાગ નિશેષ. સાતમાંથી છ સત્તર, બે સાત ચૌદ, બે આઠ સોળ, બે આઠ સોળ, બે પાંચ દસ, નિશેષ ભાગી શકાય છે. તો બે વડે પણ આપણે આ જે સંખ્યા છે એને ભાગી શકીએ. તો આપણે પાંચ અને બેની ચાવી છે એ સેમ જેવી છે, પણ હાવ સેમ નથી, કારણ કે આની અંદર પાંચડો દેખાય છે. પાંચ પણ તમને એકમના અંક ઉપર દેખાય તો ખાલી કોણ હાલશે? તો કે પાંચ જ હાલશે, પાંચની ચાવી જ લાગશે. બેની અંદર આપણે જીરો બે ચાર છ ને આઠ યાદ રાખશું, ત્રણની અંદર સરવાળો યાદ રાખશું અને ચારની ચાવીની અંદર આપણે જે સંખ્યા છે એને એકમ અને દશકના અંક જે કોઈ પણ છે એનો સંખ્યા બનાવી અને એને આપણે ભાગશું, પછી એ નિશેષ ભાગી શકાશે, તો આગળ આખી આખી સંખ્યાને ભાગી શકાશે, એવું યાદ રાખશું. અને ડબલ જીરો હોય તો પણ આપણે ચારનો ઉપયોગ કરી શકીએ. ઓકે, એટલું બધાને હવે ક્લિયર છે. ઓકે, આ વિડીયોની અંદર કાંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.